હેલો ગાય, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત કરી છે. જો અત્યારમાં આવી ગયા મારા મમ્મીને ઘરે, કાલના આવ્યા હી એટલે હવે નાસ્તો કરવા બેસી ગયા. મમ્મીને ઘરે આવી ગયા ને તો અલગ અલગ બોલાઈ ગયું છે.
હરખ ખમાતો નથી એને કઈ.
હા, હરખ તમે જાઓ તો હરખ નથી હોતો, એવો મને પણ હરખ તો હોય ને અહીં આવીને.
હરખ આવી ગયો છે ને એટલે જીભ બોબલાઈ છે.
હા,
મને ખબર જ
કરો ને.
પપ્પાની લાઈન ન કાઢવી પડે, તમારે બ્લોગમાં લઈ.
જો આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. હવે તું કઈ, હવે તું ગમે એ કર, આવી તો ગઈ ને તો.
ચાપડી બાપડી ખાવી. જાવ ને તમે ભૂલ.
જો લઈ લીધી, દેખાડી દીધી. હા એમ જો આ હજી મોટું મોટું ધોઈને આવ્યો.
હાલો હાલો, પપ્પાને બે તા હાલો હાલો હાલો.
મજામાં જ હોય.
હા,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો હવે કહી દો બધા હાય.
આદુ વાળો ચા પીવા મળશે એ કરતા ઊભી થઈ જા. ઊંચા ઊંચા બેહો, ગાડલું આમ ઘડી
મારે ક્યાં બેહવાનું છે?
ગાડલું.
હે, મારે ક્યાં બેહવાનું?
મારા બાજુમાં જ બેઠા એ બાજુ.
આજ તો લેવી જ છે કા એને એને
ત્યાર બેર થઈ ગયેલા હોય ને લેવાય.
એમાં ત્યાર ન થવાનું હોય કા ભાઈ? જો તરુણભાઈ, શું કરવાનું હોય કે બધા વચ્ચે એટલે બેહવાનું હોય કે શું કરવાનું હોય કે?
બેવાનું હોય.
તો પછી એને બ્લોકમાં તૈયાર થઈને આવું બોલ. હવે એમાં શું તૈયાર થવું હોય કા ભાઈ?
લે બોલ, એને તો
અમે આજે જો અહીંયા આવ્યા હી તો છોકરા એકય નિશાન નથી ગયા, જો બધાય ઘરે. કેટલું સિરાવાનું હે, જો કેટલી જાતના તો ગાંઠિયા હે. શું શું હે પૂનમ, બોલ હવે હાલ. પછી બીજું?
એ રહ્યો આમ આકાશ આકાશ છે તો ખરો.
જો. ખાડલી તે પછી ભાખરી.
અરે આ બધા લેતા જાઓ અને કેટલી આમ આગળ કરતા
જો આ નવીન જાતની પૂરી, પછી આ ગાઠિયા, પછી ફાફડી ગાંઠિયા, પછી આ ગાઠિયા. બહુ જમાઈના માન,
એટલે વચ્ચે મૂકી દઈએ.
જમાઈના માન બહુ હો બાકી આયા તો. એ એટલા જમાઈના માન બહુ કા? જો આમ જો ધરુણ, ધરુણ, એ ધરુણ, તને એક વાત, ધરુણ તને એક વાત કહું. આ જો ક્યાં બે
તમે આમ સાઈડ થોડા બગડ્યા જાઓ, એટલે પંકજ આમ
જો મારી નાની હે ને ટીવી જ જોતા હોય નહીં નાની? મા બા જો સુઈ ગયા છે.
નાની તમને નીંદર જ આવે નકરી નકરી નીંદર જ કરે મારી નાની. જો લેટ ડાઉન જ બધાને લેટ ડાઉન જ ગમે.
હેલો ગાઈસ, બ્લોગ આજકા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
આમ જો જો આમ જો આ બધા જો જો આમ જો જો મારા મામી જો માથું હરખું કરવા હોય ને, માથું હરખું કરવા હોય ને.
ને નવો બ્લોગ ચાલુ કર્યો છે.
જો મારા છોટે બ્લોગ જો.
હવે જો તારે શું કહેવાનું? હવે હું મેં ચેનલ ચાલુ કરું છું, મારી ચેનલમાં સપોર્ટ કરજો એમ બોલવાનું.
મમ્મી તો હું શીખવાડસ? મમ્મી મમ્મી આય તું શું કરસ?
હું પેલું ભણું છું. કેટલું કેટલામાં ભણો?
જો તમે બ્લોગ જવાબ નથી દેતા.
એલકેજી
હેલો ગાઈસ, ઘડીક પછી મળીએ.
જો આ છોટો બ્લોગ જો
પર અને આજ આજો આ અત્યારમાં આજો અમારી
હમે હમે બ્લોગ બનાવસ તું તો મોઢું બતાય. જો આમાં જો નવો બ્લોગર આવ્યો છે.
એની મારા કરતા હવે
જો આ મારા મમ્મી જો ખોતા હતા પણ બ્લોગ ચાલુ કર્યો ને મેં એટલે મારા મમ્મી ઊભા થઈ ગઈ. આ મારા મામી જો આને તો ઓળખો જ છો તમે, એ ફોનમાં છે અને એટલે જ ટાઈટ હોય, કોઈ સ્વેટર ન પહેર્યું. દેખાય કે મોઢું મામીનું? આ દાંત બ્લોકમાં નતા આવતા, આજ આજ નતા આવતા. જો
પાછું કહું તારે કે ખોટું કર?
જો આજે અમારો પાછો આવ્યો. શું કહેવાનું એ ધરણ બોલતા બ્લોગ ચાલુ કરી તમે શું કહેવાનું?
હાય ગાઈસ કે
બોલતા બોલતા બ્લોગ ચાલુ કરી શું કહેવાનું?
આ તો આ બ્લોગ અહીંયા પૂરો કરી છીએ આપણે.
લે એને તો બ્લોગ પૂરો કર્યો.
અને ટાટા અને બાય બાય સી you.
હા તાર મુની ભાઈ જેમ હું મારી દીધો ધબો, હું માર્યો ધરુણ શું કહેવાય?
બતાય.
હે ધરુણ એમને કરતા બ્લોગ ચાલુ કરવો હોય તમે કેમ કહેવાનું? હાર્દિક હાર્દિક બોલતા અમે એકવાર બોલતો welcome my new blog.
હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આપણા નવો બ્લોગ ચાલુ કરવો આવી છે.
આજે કઈ આ મારે બીજો જો કે ફની કે ફની કે ફની.
હેલો ગાઈસ, જો હેંજ પર ગઈ, અમે બેસી ગયા પાવભાજી ખાવા. જો બધા બેસી ગયા જો પાવભાજી ખાવા.
એને બ્લોગમાં જ રહેશે. આવા દો તો મમ્મી.
જો આ છોટું બ્લોગર કા
સાચું.
જો બધા બેસી ગયા. હાલો બધા હાય તો કહી દ્યો આજનો બ્લોગમાં.
Hi
Bye.
bye.
Hello, like share ઓર કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.